ઘણી વખત ખરાબ મૂડને કારણે વ્યક્તિનો સ્વભાવ ચીડિયો બની જતો હોય છે, પરંતુ આજે અમે તમને એવા ખાદ્ય પદાર્થો વિશે જણાવીશું કે જેમને આહારમાં સામેલ કરવાથી તમે તમારા મૂડને સુધારી શકો છો. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. કામનું દબાણ, ઘરમાં ટેન્શન, મિત્ર સાથે ઝઘડો આવા અનેક કારણો છે જે આપણો મૂડ બગાડી શકે છે. શિયાળાની ઋતુમાં આપણે સરળતાથી સીઝન ઇફેક્ટિવ ડિસઓર્ડરનો શિકાર બની શકીએ છીએ, જેના કારણે આપણો મૂડ બગડી શકે છે. ખરાબ મૂડને કારણે આપણી ઉત્પાદકતા અને માનસિક સ્વાસ્થ્ય પર પણ ઘણી અસર થઈ શકે છે. તેથી આપણા સારા મૂડને પ્રોત્સાહન આપવું આપણા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ માટે તમે કસરત કરો, ચાલો અથવા તમારા કોઈપણ શોખ માટે સમય કાઢો વગેરે જેવી અનેક પ્રકારની પ્રવૃત્તિઓ કરો. પરંતુ શું તમે જાણો છો કે કેટલીક ખાદ્ય વસ્તુઓ પણ આમાં તમારી મદદ કરી શકે છે? ડાર્ક ચોકલેટ ખાવાથી તમારો મૂડ ઘણો સારો થઈ શકે છે. તેમાં ફ્લેવોનોઇડ મળી આવે છે, જે તમારા મૂડને સુધારવામાં મદદ કરે છે. તેથી જો તમને લાગે કે તમે ક્યારેક ખરાબ મૂડમાં છો તો તમે ડાર્ક ચોકલેટ ખાઈ શકો છો. આ તમારા મૂડને ઝડપથી સુધારશે. કેળામાં વિટામિન બી મળી આવે છે, જે હેપી હોર્મોન્સ ઉત્પન્ન કરવામાં મદદ કરે છે. આ ઉપરાંત તે એનર્જી પણ આપે છે, જેના કારણે આપણો મૂડ સારો રહે છે. તેથી જો તમે ક્યારેય તમારી જાતને ખૂબ થાકેલા અને ખરાબ મૂડમાં જુઓ છો તો કેળા ખાવું તમારા માટે ખૂબ ફાયદાકારક હોઈ શકે છે. અખરોટ ખાવાથી તમારા મગજને ઘણો ફાયદો થાય છે. આનું કારણ તેમાં હાજર ઓમેગા-3 ફેટી એસિડ છે. તે મગજના કાર્યને સુધારવામાં અસરકારક છે, જે મૂડને સુધારે છે. તેથી જો તમને લાગે કે તમારો મૂડ ખૂબ જ ખરાબ છે તો અખરોટ ખાવાથી મદદ મળી શકે છે. ઘણા લોકો તેના દિવસની શરૂઆત કોફીથી કરે છે, જેથી તેઓ તાજગી અનુભવી શકે. પરંતુ શું તમે જાણો છો કે તે તમારા મૂડને સુધારવામાં પણ મદદ કરી શકે છે? કોફી ડોપામાઇનને મુક્ત કરવામાં મદદ કરે છે, જે એક હેપી હોર્મોન છે. તેથી જો તમારો કોઈ મિત્ર ખરાબ મૂડમાં હોય તો તમે તેને કોફી ઓફર કરવાનો પ્રયાસ કરી શકો છો. કઠોળમાં વિટામિન બી જોવા મળે છે, જે મૂડને સુધારવામાં મદદ કરે છે. આ સિવાય તેમાં રહેલા ઝિંક જેવા મિનરલ્સ થાકને દૂર કરવામાં અને તમને ઉર્જાવાન અનુભવવામાં પણ મદદ કરે છે. આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.